હા તો રામ રામ બધા ભાઈ, કેમ છો ભાઈ? મજામાં? તો આ વિડીયો આપણે gujarati બનાવશું, કારણ કે આપણે ઘરે આવી ગયા છીએ. આપણે ઘરે તો હું કાલે આવી ગયો હતો, પણ આપણે આજે વિડીયો બનાવશું. તો ચાલો આપણે ઘરના બધા સભ્યોને આપણે મળીએ. અમારે કોણ કોણ છે આજે મહેમાન? અમારે ઘણા આવ્યા હતા, કાલે વીયા ગયા. કાલે ઘણા મહેમાન હતા. એક વિડીયો એનો હું નાખીશ. તો આજે તો સારા મહેમાન છે નહીં, એટલે હું તમને બતાડો. હાલો કે જો આ શું નામ તમારું? આ અમારે ભાણીબેન છે. આ એક મોટા ભાણીબેન છે, પણ આ બહુ આગા આગા ભણવા આવી ગયા છે હવે, એટલે ક્યારેક ક્યારેક શકલ દેખાડે છે એની જો. અને આ છે અમારે હેતુબેન. જો હાય હેલો એમ કે બોલ, હાય હેલો એમ તો કે નહીં. હા આપણું ઘર છે જો. હા જો આપણું ઘર છે આ રીતનું. આ મારો રૂમ છે અને આ મારા દાદીમાં છે.
જવા દે બાપ.
એ ના પાડે છે કે મારા વિડીયોમાં નથી આવવું એમ કે છે. કંઈક બોલો તો, કેમ છો?
ના ના, હા, બહુ મજામાં મજા મજા.
સારું છે ને? બહુ મજામાં? કે કેટલી ઉંમર થઈ તમારી?
હવે એ કાંઈ ખબર રહેતી નહીં.
કઈ કઈ સાલમાં તમારો જન્મ થયો હતો?
એ કાંઈ સાંભળે નહીં. પ્યાલા હતા ના પેલા.
માને કઈ યાદ જ નથી કયા. અને મારી મમ્મી જો જો આ કપડાં ધોવે જો. વોશિંગ મશીન હોવા, આ અમારા બધા કપડાં છે, અહીંયા વોશિંગ મશીન છે. પણ બોલો એટલી એટલું શું કે ઓલો લોભ કરે છે ને કે વોશિંગ મશીનમાં કપડાં નથી નાખતા અને હાથે ધોવે. બોલો હાથે ધો બધી વસ્તુ. આ બધી વસ્તુ ઘરે છે, પણ તો એના હાથની હજી એમ પેલાની બધા મજૂરી કરવી હજી ગમે છે એવડાય એને. જો તો હજી ગધા મજૂરી કરે છે એવડાય. બધું છે ભાઈ. જો ઉપર ઉપર જો સોલર નાખી દીધું છે, એટલે અમારે જો અહીંયાથી લાઇટ આવે, ઇલેક્ટ્રિસિટી અહીંથી અહીંયા આ બધી ઇલેક્ટ્રિસિટી છે, એટલે બધું ફ્રીમાં ચાલે છે. એટલે હું તમને હું તમને એનો નેક્સ્ટ વિડીયો બનાવી કે ભાઈ અમારે સોલરમાં કેટલી વસ્તુ બધી હાલે. ખાલી સોલર ત્રણ સાડા ત્રણ કિલોવોટનું મેં નખાવ્યું છે. હું તમને બધી વસ્તુ બતાડી કે ભાઈ તમે વિચારમાં, હું પોતે વિચારમાં પડ્યો આટલી બધી વસ્તુ સોલરમાં હાલે તોય અમારે પ્લસ બિલમાં કંઈક બે ત્રણ હજાર રૂપિયા જમા બોલે છે. એ હવે સરકાર આપશે વર્ષે પૂરું થાય ને એટલે. તો હાલો જો હવે અહીંથી અને અહીંથી હું થોડુંક ઉપરનું પણ બતાડીશ. આ ઉપરનો ભાગ અમે બધું હજી આ મહિને જ બનાવ્યો છે, હજી કામ પૂરું નથી થયું, હજી કામ ચાલુ જ છે. હવે એ બધું અમે યુટ્યુબના પૈસા ભેગું કરીને આગળ ઉપર બનાવ્યું છે, તમે જુઓ. અને આ અમારી અહીંથી દુકાન ચાલુ થાય છે. ચાલો દુકાન હું તમને બહારથી બતાવું કેવી છે અમારી દુકાન. અને જો આ અમારા એક બીજા મોટા બા છે ને આ બહારનો નજારો અમારી શેરી જો. અને આ અમારા એક પ્રોફેશનલ વિડીયો એડિટર છે, જો કે મારા ઘણા બધા વિડીયો આ જ એડિટ કરે છે. મારા લગ્નનો વિડીયો એને જ એડિટ કર્યો છે. લગ્નનો વિડીયો અપલોડ કરે કે ન કરે યુટ્યુબમાં કે કોપીરાઇટ આવે?
ના, કોપીરાઇટ આવે.
કોપીરાઇટ આવે.
સોંગ યુઝ છે.
હા, સોંગ અમે યુઝ કરે એટલે કોપીરાઇટ આવે. બાકી
એકચ્યુઅલી એને આપણે આગળ રાઇટ્સ નથી ટી સિરીઝના.
એ વાત ખોડા પૈસા લઈને ખરીદવા પડે કા.
પૈસા.
અને આ દુકાન છે જો ક્યાં ગઈ. હાલો હું એક મસ્ત હા અને આ ગાભા મારે જો હજી દુકાનમાં નવ વાગે દુકાન ખોલી આને જો. અને જો આવી રીતનું છે આ દુકાન. આ દુકાન અમારી છે જો.
આ મારો નાનો ભાઈ છે. જો હું તમને દુકાન અંદર બતાવું કા. હું આમ હું તમારું નામ બોલો?
મારું નામ વિશાલ. શ્રી રામ ગ્રાફિક.
વિશાલભાઈ કે તો હા.
હા.
અને આ અમારી દુકાન છે, તો દુકાનમાં આવી બધી વસ્તુ અમારે અવેલેબલ છે. કરિયાણાની બધી વસ્તુ છે અને સોડાનું મશીન છે જો ભાઈ, જી કુલનું.
હાલમાં થોડોક માલ થોડોક
અને અમારે અહીં તો એકસો પાંત્રીસ નો માવો મળે ભાઈ બધો અહીં. જો ભાઈ માવો બાવો હોપારી હોપારી લાવો. જો કે આપણે આપણે હોપારી નથી ખાતા, પણ અહીંયા આવીને ખાઈ એટલે મજા આવે થોડી થોડી. હોપારી આવો ને સાહેબ શેઠ.
હાલો હાલો.
મારો નાનો ભાઈ છે, તમને પણ ખબર ન હોય, એક વાર શકલ બકલ જોઈ લીજો. આ હું તમે શું કામ આજે અમારે જો આ કંકોત્રીનું ને એવું બધું છે દુકાન, કંકોત્રી એવું બધું બનાવી છે ને આપણે.
હા, કંકોત્રી બનાવી, કાર્ડ બનાવી.
કંકોત્રી ગ્રાફિક નું વર્ક,
એટલે તમારે કોઈને ઓનલાઈન ગ્રાફિક્સને રિલેટેડ હું તમને થોડાક example પણ હું આઈકને અપલોડ કરીશ કે ભાઈ આ કેવું કેવું બનાવે છે.
online digital invitation card
બાકી આ દુકાનનો ધંધો છે અને પ્લસ સાઈડનો ધંધો પણ એને ઘણો છે. અમારે પોતાનું ડ્રોન છે, એટલે લગ્નગાળામાં લગ્ન પ્રસંગમાં બધે એમાં ડ્રોન લઈને જઈએ છીએ. ડ્રોન ઉડાડીને મસ્ત એની ક્લિપ એડિટ કરીને એવું બધું આપીએ છીએ. તો કોઈને પણ હોય તો જો હું અહીં નંબર આપું છું મારા ભાઈનો, એટલે એનો કોન્ટેક્ટ કરી લેજો. અને પ્લસ કંકોત્રીને એવું બધું એમ બનાવી છે, તમને ન ખબર હોય તો કંકોત્રીના થોડાક એક્ઝામ્પલ હું અહીં મૂકીશ ફોટાને એવું, તો તમે જોજો કે ભાઈ અમે મસ્ત બનાવી છે. અને ફોટાવાળી કંકોત્રી પણ આપણે બનાવી છે ને.
હા, ફોટા વાળી પણ બની જાય.
હા, લગભગ અહીંયા ગઢડામાં અમારે એ રીતનું કોઈ અહીંયા એટલા માટે બનાવતું નથી, પણ અમે ફોટાવાળી તમારે જો કોઈને લગ્નનું કામ હોય ને, પોતાના કોઈના તમારા ફ્રેન્ડના લગ્ન હોય ને, શેર કરજો આ નંબર અને મારું નામ દેજો, એટલે ભાઈ થોડુંક ડિસ્કાઉન્ટ પણ અમે કરી આપશું. એવું નથી કે નહીં આપણે બધું કરી આપશું.
discount છે તે દસ પર્સન્ટ બધાયમાં.
અત્યારે તો બધા નવે નવું કર્યું છે ને, એટલે દસ પર્સન્ટ ડિસ્કાઉન્ટ હાલે છે. હા વિશાલ, દસ પર્સન્ટ હાલે છે ને આપણે?
યસ, દસ પર્સન્ટ ડિસ્કાઉન્ટ.
હા, અને તમારા લગ્નનું ગમે તે કામ હોય ને, એટલે લગ્નનું શું હશે ને કંકોત્રીનું બધું લગ્નગાળાનું બધું અમે એન્ટાયર બ્લોગ કરીને આપશું.
બધું શૂટિંગ,
ફોટા ફ્રેમ તમારી લાઇટિંગ એલઈડી વાળી છે, પ્લસ વિડીયો શૂટિંગનું છે, વિડીયો એડિટિંગનું છે, ફોટા, પછી જે તમારું પ્રી વેડિંગ કરવાનું હોય તો એ કરી આપે છે. એટલે અમે બહુ બધો બહુ બધો ધંધો અહીં કણે કરીએ છીએ.
કોઈ પણ જાતનું શૂટ.
આ દુકાન તો ખાલી કહેવાની જ છે, બીજું કાંઈ છે નહીં, પણ બાકી બધા પાછળના બધા ધંધા છે ને એ ચાલુ છે. હા બરાબર ને?
યસ, બરાબર.
હા, આ તો લગ્નના ફોટાવાળી કંકોત્રી અહીં કણે પેલી વેલી ચાલુ કરી છે, એટલે તમે હું તમને એક અહીં કણે એક્ઝામ્પલ મૂકીશ કે કઈ રીતનું અમે બનાવી છે. તમારા જેના લગ્ન હોય એના બેના ફોટા અને મસ્ત રીતનું એડિટ કરીને આપીએ છીએ ડિજિટલ.
ડિજિટલ ઇન્વિટેશન કાર્ડ.
અને digital invitation card plus digital video હું અમે બનાવી આપીએ છીએ. પણ જો તમારે અહીં હું સાઈડમાં હું મારો પોતાનો અપલોડ કરીશ કઈ રીતનો બનાવે છે આ ભાઈ, તો એનો પણ કોન્ટેક્ટ કરજો આ ભાઈનો, હું તમને નંબર નાખીશ. ચાલો હવે જઈશું અમારી વાડી બાજુ આંટો મારવા.
ભાઈ જો હોપાટી લીધી,
એટલે ભાઈ હું નથી ખાતો, એટલે આ ખાલી મેં વીડિયો બનાવવા લીધી. બાકી હોપારી ખાવ તો હોપારી ખાવ તો બાપા ઠોકારે, ખબર છે ને, એક મોઢામાં જાય ને એટલે ન ખવાય ભાઈ, અમારા આગળ એવું છે.
પાછી નાખી દીધી.
ચાલો હવે વીડિયો ન લેતો, વીડિયો ન લેતો પાછો આવો.
આ વેચી વેચી નાખા ગામને ખવડાવી.
Two hours later.
તો ચાલો હવે અમે જઈએ છીએ અમારી વાડી બાજુ. તો જો અમે ત્રણ ત્રણ સવારી જાય ભાઈ, કારણ કે અમારે હેલ્મેટની જરૂર આંકડા ન હોય, કારણ કે જવાનું છે અમારે નજીકમાં જ તે. અમારી ગાડી જો મસ્ત જાય છે, જો રોલમ લોલ સ્પ્લેન્ડર હો ભાઈ જો. હા જો હાલી જાય જો, આવી રીતના અમારી વાડી છે, લીલું ચમ છે બધી બાજુ જો છે, મસ્તીની છે અમારી વાડી જો આવી રીતે છે. કા જો મામા દેવ નું માઈકણે મામા દેવ છે જો. હા જય મામા દેવ. જાય છે અમે મસ્ત અમારી વાડી બાજુ. હવે વાડી જઈશું અને હવે તમને હું અમારી વાડી બતાડીશ. જો કપા છે વાડી બાજુ, જો કપા કપા, આને કપા કહેવાય, કોટન નો પ્લાન્ટ. તમારા કપડા આમાંથી બને, હું વાડી બતાવીશ.
A few minutes later.
તો ચાલો અમે અમારી વાડીએ પહોંચી ગયા છીએ હવે. હવે હું તમને બતાવું અમારી ગ્રીન ગ્રીન ગાર્ડન વાડી. હા કિંગે જવાનું હવે, કિંગે જવાનું?
દાદા એ પગે લાગવા.
તો આને તો લગભગ તમે બધા ઓળખતા દેશો, બરાબર? શું નામ તમારું? આને વિડીયો વિડીયો બધું બધા બનાવ બંધ કરી દીધું કે મારે સારો ફોન લેવો છે, પછી વિડીયો બનાવવા. હા પછી બનાવશે ને?
હા, ફોન લઈ દો પછી જ બનાવવાનું હોય ને.
હા તો ચાલો હવે જઈશું. પહેલાં તો અમે અમારા દાદાએ, અમારા જે દાદા પરદાદા છે ને એમને શ્રીફળને વધારતા આવી, પગે લાગતા આવી. પછી હું તમને બતાવું કે અમારી વાડીમાં મસ્ત મસ્ત ખાવાનું કેવું કેવું છે બધું. આ અમારી વાડી છે ભાઈ, હવે બધું મકાન મકાન બધું પડવા આવી ગયું છે, બહુ જૂનું છે. એટલે ચાલો હવે જઈશું અમે અમારા દાદાએ પગે લાગવા. તો ચાલો અમે બંને જઈએ છીએ હવે દાદાએ પગે લાગવા. ચાલો હું તમને બતાવું અમારા પહેલાના દાદાનું, એટલે શું કહેવાય મંદિર ને, મંદિરને હું બતાવું તમને દાદાની.
મંદિર.
અમે તો દેરી ગઈ છે દાદાની દેરી. એટલે હવે સુરધન દાદા, જો અમારે સુરધન દાદા કહે છે અહીં, તમારે શું કહેતા હોય અમને નથી ખબર. દાદા પરદાદાની મૂર્તિ હોય ને એને મંદિર. એટલે ચાલો હવે જઈ દાદાને મંદિર, હવે પગે લાગ્યું, નાળી બાળા વધારી. તો ચાલો વિડીયોમાં ઘણી મજા આવશે. તો કોઈ ઘરે છે કે નહીં? હા જો અમારે વાડીએ જો ફૂલ જમાવટ છે, અહીંયા ટીવી છે.
ઘર જેવું મામા, ઘર જેવું.
તો એમાં હું એવું છે, હું નાળિયેર વધેરો આવ્યો છું, તો આના છાલા ઉતારવાના છે. તો મારે છાલા ઉતારવા હું અહીંયા એમના ઘરે આવ્યો છું. જો કે અમારા ભાઈ એનું ઘર છે, મારા ભાઈનું ઘર છે. જો મારો ભત્રીજો છે, આ અમારા સાનુ બેન છે, જો સાનુ ઢીંગલી. વાડી છે અમારી, જો મસ્ત વાડી છે, ફૂલ જમાવટ છે અમારે. જો જો ટીવી ચાલુ છે, ખબર નહીં ટીવીમાં હું જોતા હોય, સિરિયલ જોવે. એટલે તું સિરિયલ જોવે છો?
ના ના મમ્મી.
ઠીક, તો વાંધો નહીં. એટલે હું છાલા ઉતારી નાખું.
હા,
તો આવી રીતે જો અમારે છાલા ઉતારવાના હોય છે. નાની તો બહુ નાનું હતું છે, હાવ નાનું.
શ્રીફળ નાના તો કઈ.
થોડીક શક્તિ વહી ગઈ, તાકાત ખરાબ ખાલી થઈ ગઈ. એટલે કે હાણસી હારી નથી, હાણસી અલગ છે.
તમારે હોય આવું કહેજો કમેન્ટમાં, અમારે બધું આવું હોય. જો હા, નાળિયેર તો બહુ મોટું જબરું નીકળેલા. આવડું બધું નાળિયેર છે તો એક મુઠ્ઠી મમાય આવડું થોડું હોય બધા. આમ તો નાળિયેર આમ આમાં શું નીકળશે હવે એવું છે. ચાલો હવે જઈએ દાદાની દેરીએ. આ છે અમારા દાદાની દેરી. જો અહીંયા જો દાદાની દેરી, પેલા દાદાને હું દીવાને એવું કરી નાખું. જો સુરધન દાદા શું લખ્યું છે, જય વણવા આપા. જો અને આ રીતની મારી વાડી છે. જો જૂનું ગાડું, ગાડું કોઈને ખબર છે? જો કાટ કે આને પેલા બળદ ગાડું હતું, હવે તો બધું ખોવાઈ ગયું ભાઈ. આ ટેકનોલોજી આવી ગઈ ને, ટેકનોલોજી એટલે બધું ખોવાઈ ગયું હવે. તો આ દાદાની દેરી છે. જય દાદા મારા બાપા. જો અંદરની દાદાની દેરી છે, આ મારા દાદા સુરધન દાદા છે. એટલે આ રીતે અમે મૂર્તિ કરીને અમે પૂજીએ છીએ અમારા પરમ પૂજ્ય દાદાને, સુરાપુરા દાદા એમ કે છે, સુરધન દાદા. તો ચાલો હું દીવા એવું કરી નાખું.
A few minutes later.
તો આ અમારા બીજા દાદા છે વાડીના, જે એમ કે છે ને મારા દાદાના પપ્પા કહેવાય છે, એટલે મારા ગ્રેટ ગ્રાન્ડ ફાધરની છે આ. એટલે એમની મૂર્તિને એવું સ્થાપના કરી છે અમે. પછી જો આ અહીંથી આ અહીંથી ચાલુ થાય તોલાપણે સુધીની અમારા ગ્રેટ ગ્રાન્ડ ફાધરને સો વીઘા વાડી હતી. એટલે ભાઈ સો વીઘાના ખાતેદાર છે અમારા ગ્રેટ ગ્રાન્ડ ફાધર. એટલે જો એમની દાદાની દેરી છે. તો ચાલો હું તમને હવે અહીંયા અમે નાળિયેર વધી નાખી. એટલે અહીંયા અમે થોડીક શું કહેવાય થોડીક આશીર્વાદની હું લઈ લેવી અમે પણ. જો હા હું લઈને આવ્યા છીએ. જો કે અહીંયા બહુ હવે કોઈ અહીં આગું પડે એટલે કોઈ આવતું નથી એવું છે. ચાલો હવે નાળિયેર વધી નાખું. તમે કીધું.